નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. જેઠ મહિનો હિન્દુ પંચાંગનો ત્રીજો મહિનો છે, જે સામાન્ય રીતે મે થી જૂન વચ્ચે આવે છે અને આ વર્ષે 28 મે બુધવારથી શરૂ થયો છે. આ મહિનો ધાર્મિક અને જ્યોતિષીય દૃષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ મહિનાની શરૂઆતથી ઘણા વ્રત, તહેવારો અને ધાર્મિક અનુષ્ઠાનો કરવામાં આવે છે, જે જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ લાવવાનો માર્ગ પ્રશસ્ત કરે છે. જેઠ માસ વૈશાખ માસની અમાવસ્યા પછી શરૂ થાય છે અને ગરમીની ઋતુના મધ્યમાં આવતો હોવાથી તેને ઉષ્ણતા અને તીવ્રતાનો મહિનો માનવામાં આવે છે. આ માસમાં નિર્જલા એકાદશી, વડસાવિત્રી વ્રત, ગંગા દશેરા અને મોટા મંગળવાર જેવા ખાસ વ્રત અને તહેવારો આવે છે. શાસ્ત્રો અનુસાર આ માસમાં નશાથી દૂર રહેવું, ઘરની સ્ત્રીઓનું પૂરા સન્માન સાથે વ્યવહાર કરવો અને પોતાના કે અન્ય વિશે નકારાત્મક ન વિચારવું કે બોલવું, આ ત્રણ શરતોનું પાલન કરવું જરૂરી છે. મિત્રો, માન્યતા અનુસાર જેઠ માસ સૂર્યના તાપથી જેટલો વધુ તપે છે, તેટલો જ તે કેરી, લીચી, જામફળ અને ફણસર જેવા વિવિધ કૃષિ ઉત્પાદનો માટે અત્યંત લાભદાયક હોય છે. આ મહિનામાં જેટલી ગરમી પડે છે, તેટલી જ તે ચોમાસા માટે લાભદાયક હોય છે અને ચોમાસું ચક્ર નિયમિત રહે છે. જેઠ મહિનામાં ગંગા દશેરા અને નિર્જલા એકાદશી જેવા વ્રત રાખવામાં આવે છે મિત્રો, જે પ્રકૃતિમાં જળ બચાવવાનો સંદેશ આપે છે. જળ જ જીવન છે, આ ઉક્તિને ધ્યાનમાં રાખીને જેઠ માસમાં જળદાન ખૂબ જ યોગ્ય માનવામાં આવે છે. પક્ષીઓ માટે ઘરની છત કે બગીચામાં પાણીનું પાત્ર ભરીને રાખવું જોઈએ. પશુ પક્ષીઓ પણ પ્રકૃતિની અમૂલ્ય ભેટ છે અને જ્યોતિષની દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે દરેક દેવી દેવતાઓનું કોઈક ને કોઈક વાહન પશુ કે પક્ષી હોય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યમંડળના દરેક ગ્રહોનો સંબંધ કોઈક ને કોઈક પક્ષી કે પશુ સાથે હોય છે અને ગ્રહને શાંત કે પ્રસન્ન કરવા માટે સંબંધિત પક્ષીઓ કે પશુઓની સેવા કરવી જોઈએ. સામાન્ય ભાષામાં જેઠ માસને જેઠનો મહિનો પણ કહેવાય છે. આ મહિનામાં ભારતના ઉત્તરીય ભાગમાં ભીષણ ગરમી પડે છે. મહિનાના શરૂઆતના દિવસોમાં નવતાપને કારણે તેજ ગરમ હવાઓ ચાલે છે. શાસ્ત્રોમાં જેઠ મહિનાનું ખાસ ધાર્મિક મહત્વ જણાવ્યું છે.
જ્યેષ્ઠ કે જેઠ મહિનામાં ગરમી પોતાના ચરમ પર રહે છે અને દિવસો સૌથી મોટા હોય છે. આ કારણે સૂર્યની જ્યેષ્ઠતા પ્રમુખતાને કારણે આ મહિનાને જ્યેષ્ઠા કહેવાય છે. જેઠ મહિનામાં ધર્મનો સંબંધ પાણી સાથે જોડવામાં આવ્યો છે, જેથી જળનું સંરક્ષણ કરી શકાય. જેઠ મહિનામાં પાણીથી જોડાયેલા વ્રત અને તહેવારો મનાવવામાં આવે છે, જેમાં ગંગા દશેરા અને નિર્જળા એકાદશી મુખ્ય છે. જેઠ માસમાં સૂર્ય પોતાના રૌદ્ર રૂપમાં હોય છે, જેના કારણે ગરમી વધે છે. પાણીનું મહત્વ પણ વધે છે. શાસ્ત્રોમાં આ મહિનામાં પાણીના સંરક્ષણ પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. જેઠ માસમાં જળના દાનનું ખૂબ મોટું મહત્વપૂર્ણ છે. મિત્રો, ભીષણ ગરમીમાં પાણીની તકલીફ થવા માંડે છે, જેના કારણે ઘણા લોકોને પીવાનું પાણી પણ મળી શકતું નથી. તેથી આ મહિનામાં જળનું દાન કરવું અત્યંત લાભદાયક જણાવવામાં આવ્યું છે. જેઠ માસમાં ઘરની કોઈ પણ ખુલ્લી જગ્યા કે છત પર ચકલીઓ માટે દાણા અને પાણી રાખવું જોઈએ, કારણ કે ગરમીને કારણે નદી, તળાવ સુકાઈ જાય છે અને પક્ષીઓને પાણી નથી મળતું. પક્ષીઓને દાણા પાણી આપવું લાભકારી મનાય છે. જેઠ મહિનામાં ભગવાન રામ અને પવનપુત્ર હનુમાનજીની મુલાકાત થઈ હતી, જેના કારણે આ મહિનો હનુમાનજીની પૂજા માટે ખૂબ જ ખાસ છે. જેઠમાં શ્રી રામ સાથે હનુમાનજીની પૂજા કરવી શુભ ફળદાયક હોય છે. આ જ મહિનામાં મોટા મંગળવારનું પર્વ માનવામાં આવે છે, જેમાં હનુમાનજીની ખાસ પૂજા થાય છે. જ્યોતિષ શાસ્ત્રમાં ચંદ્ર મનનો કારક ગ્રહ છે અને તેને જળ તત્વ ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. આપણા શરીરમાં મોજૂદ રક્તનો 72% હિસ્સો પાણી જ છે, જેના પર ચંદ્રનો જ અધિકાર છે. તેથી ચંદ્રને મજબૂત કરવા માટે જળનું સંરક્ષણ કરવું જોઈએ. જળનો દુરુપયોગ ચંદ્રને દૂષિત કરે છે, જેનાથી મનમાં ચિંતાઓ વ્યાપ્ત થાય છે અને આર્થિક પક્ષ ડોલાયમાન રહે છે. પોતાના ચંદ્રને મજબૂત કરવા, જળનો દુરુપયોગ રોકવા અને પક્ષીઓને તથા પ્રાણીઓ માટે પીવા માટે જળનું દાન કરવું જોઈએ. જ્યેષ્ઠ માસનું મહત્વ, ધાર્મિક મહત્વ. જ્યેષ્ઠ માસનું ધાર્મિક મહત્વ ખાસ કરીને વ્રત અને ઉપવાસનો સંદર્ભમાં છે. આ માસમાં હનુમાનજી, શિવજી અને વિષ્ણુજીની પૂજાનું વિશેષ મહત્વ હોય છે. વિશેષ રૂપે મોટો મંગળવાર, નિર્જળા એકાદશી અને ગંગા દશેરા જેવા વ્રતો દ્વારા વ્યક્તિને ધાર્મિક આશીર્વાદ મળે છે. સ્વાસ્થ્ય લાભ. ગરમીના મોસમમાં પાણી અને ઠંડકનું મહત્વ વધુ હોય છે.
જ્યેષ્ઠ માસમાં નિર્જળા એકાદશી જેવા વ્રતથી શારીરિક અને માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. સાથે જ આ માસમાં ગંગા દશેરા જેવા અવસરો પણ ગંગામાં સ્નાન કરીને શુદ્ધ કરવામાં આવે છે. કર્મનો પ્રભાવ: જેઠ માસમાં કરવામાં આવેલા વ્રત અને ઉપાયનું વિશેષ ફળ મળે છે, કારણ કે આ સમયે સૂર્યની પ્રખરતા વધુ હોય છે અને તે ઉર્જાના સ્તરને પ્રભાવિત કરે છે. આ મહિનામાં કરવામાં આવેલી પૂજા અને તપસ્યાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. જેઠ મહિને એક અત્યંત શુભ અને લાભકારી મહિનો માનવામાં આવે છે. જો તમે આ મહિનામાં વિશેષ વ્રત કરશો તો તમારી બધી મનોકામનાઓ પૂરી થઈ શકે છે મિત્રો, અને તમે જીવનમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો મિત્રો. ધનવાન બનવા માટેના ઉપાય: હનુમાન ચાલીસાનું પઠન. પ્રતિદિન સંધ્યા વંદન સાથે હનુમાન ચાલીસાનું પઠન કરવું જોઈએ મિત્રો. પવિત્ર ભાવના અને શાંતિપૂર્વક હનુમાન ચાલીસા વાંચવાથી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે, જે આપણને દરેક પ્રકારની જાણી અજાણી અનિષ્ટથી બચાવે છે. હિન્દુ ધર્મમાં ધૂપ, દીપ, ચંદન, કુમકુમ, અષ્ટગંધ, જળ, અગરબત્તી, કપૂર, ઘૃત, ગોળ, ઘી, પુષ્પ, ફળ, પંચામૃત, પંચગવ્ય, નૈવેદ્ય, હવન, શંખ, ઘંટડી, રંગોલી, માંડલા, આંગણું, સુભોણ, તુલસી, તિલક, મૌલી, કલાઈ પર બાંધવામાં આવતો નાડો, સ્વાસ્તિક, ઓમ, પીપળ, આમ અને કેળાના પાંદડાનું ખૂબ જ મહત્વ છે. ભોજન કરતા પહેલા થોડી માત્રામાં ભોજનને અગ્નિને સમર્પિત કરવાથી વૈશ્વદેવ યજ્ઞ પૂર્ણ થાય છે. ગોળ, ઘીની ધૂપ અને દીપ પ્રગટાવવાનું પણ ખૂબ જ મહત્વ છે. સામાન્ય રીતે ધૂપ બે રીતે આપવામાં આવે છે: ગુગળ કપૂરથી અને ગોળ ઘી ભેળવીને સળગતા છાણા પર તેને રાખવાથી. ગોળ, ઘી અને ચોખાથી આપવામાં આવેલી ધૂપનું ખાસ મહત્વ છે. ધૂપ આપવાના નિયમો: રોજ ધૂપ ન આપી શકાય તો તેરસ, ચૌદસ, અમાવસ્યા, ચોથ અને પૂર્ણિમાએ સવાર-સાંજ ધૂપ અવશ્ય આપવી જોઈએ. સવારે આપવામાં આવતી ધૂપ દેવગણો માટે અને સાંજે આપવામાં આવતી ધૂપ પિતૃઓ માટે હોય છે. પિતૃઓ માટે માત્ર શ્રાદ્ધ પક્ષમાં જ ધૂપ આપવી વધુ સારું. ધૂપ આપતા પહેલા ઘરની સફાઈ કરી લેવી અને પવિત્ર થઈને જ ધૂપ આપવી. ધૂપ ઈશાન ખૂણામાં જ આપવી જોઈએ અને ઘરના બધા રૂમમાં ધૂપની સુગંધ ફેલાઈ જવી જોઈએ. ધૂપ આપતી વખતે અને તેની અસર રહે ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું સંગીત વગાડવું નહીં અને બને તો પછી વાત કરવી. નાળિયેરનો ઉતારો નાળિયેરનો ઉતારવો. પાણીવાળું એક નાળિયેર લો અને તેને પોતાના પરથી 12 વાર ઉતારો. ઉતાર્યા પછી તેને કોઈ દેવસ્થાન પર જઈને અગ્નિમાં બાળી દો. આવું પરિવારના જે સભ્ય પર સંકટ હોય તેના પરથી ઉતારવું. આ ઉપાય કોઈ મંગળવાર કે શનિવારે કરવો જોઈએ. 5 શનિવાર આવું કરવાથી જીવનમાં અચાનક આવેલા કષ્ટોથી છુટકારો મળે છે. જો કોઈ સભ્યની તબિયત ખરાબ હોય તો તેના માટે આ ઉપાય ઉત્તમ છે. પ્રતિ ગુરુવારે મંદિર જાઓ. શનિવાર શનિના મંદિરમાં, સોમવાર હનુમાનના મંદિરમાં, મંગળવાર દુર્ગા દેવીના મંદિરમાં, બુધવાર કાલી અને લક્ષ્મીના મંદિરમાં, શુક્રવાર શનિના મંદિરમાં શનિવાર અને વિષ્ણુના મંદિરમાં રવિવારે જવાનો ઉલ્લેખ મળે છે. ગુરુવારને ગુરુઓનો વાર માનવામાં આવ્યો છે અને તે ઈશાન દિશાનો વાર છે, જ્યાં બધા દેવતાઓનું સ્થાન મનાય છે. તેથી જે વ્યક્તિનું ગુરુવારે મંદિર જાય છે તે બધા દેવતાઓને પ્રસન્ન કરે છે. દેવતાઓના ગુરુ બૃહસ્પતિ છે. હિન્દુ ધર્મમાં રવિવાર અને ગુરુવારને પવિત્ર અને સર્વશ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આ દિવસે મંદિરમાં જવાનું મહત્વ વધુ છે. બંનેમાં ગુરુવારને પ્રથમ મનાય છે. પ્રતિદિન મંદિર જવાથી સકારાત્મક ભાવનાઓનો વિકાસ થાય છે, જે મનને અને મસ્તિષ્ક માટે જરૂરી છે અને ઘણા સંકટોથી બચાવે છે. શાસ્ત્રોક્ત સમયનું ધ્યાન રાખો. પૂર્ણિમા અને અમાવસ. માન્યતા અનુસાર કેટલાક ખાસ દિવસોમાં કેટલાક ખાસ કાર્યો કરવાથી બચવું જોઈએ. પ્રતિપદા, એકાદશી, તેરસ, ચૌદસ, પૂર્ણિમા, અમાવસ્યા, ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ આ 8 દિવસોમાં પવિત્ર રહેવામાં જ ભલાઈ છે, કારણ કે આ દિવસોમાં દેવ અને અસુર સક્રિય રહે છે. આ ઉપરાંત સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત પછી પણ સાવચેત રહેવાની જરૂર છે. સૂર્યાસ્ત પછીનો કાળ મહાકાળનો સમય અને સૂર્યોદય પહેલાંનો કાળ દેવકાળ કહેવાય છે. આ સમયગાળામાં ક્યારેય પણ નકારાત્મક બોલવું કે વિચારવું નહીં. અન્યથા તેવું જ ઘટિત થવા લાગે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને મિત્રો, આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.